વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બ્રહ્માકુમારીઝ પર્વત ગામ, ઠાકોર નગર સેવા કેન્દ્ર દ્વારા પવિત્ર તુલસીના સો છોડનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ પર્યાવરણીય જાગૃતિ સાથે એક આધ્યાત્મિક સંદેશ વહન કરતો રહ્યો. કાર્યક્રમનું સંચાલન અને માર્ગદર્શન બ્રહ્માકુમારી સંગીતાબેન, સેવા કેન્દ્ર સંચાલિકા, પર્વત ગામ, તેમના દ્વારા કરાયું. તેમણે એક વ્યક્તિ એક તુલસીનો છોડ થીમના માધ્યમથી ઉપસ્થિતોને પર્યાવરણનું મહત્વ સમજાવ્યું અને ઊંડા સંસ્કાર સાથે સંકળાયેલા સંકલ્પ લેવડાવ્યા. તેમણે જણાવ્યું, દરેક વ્યક્તિએ પોતાના માતા કે ધરતી માતાના નામે એક તુલસીનો છોડ રોપવો જોઈએ. આ કાર્ય માત્ર પર્યાવરણ માટે નહીં પણ આત્મિક ઋણ અદા કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે. બ્રહ્માકુમારી સંગીતાબેનના નેતૃત્વમાં એકસો પચીસ જેટલા ભાઈ બહેનો હાજર રહ્યા, જેમણે તુલસીના છોડ વિતરણ કરવામાં આવ્યા અને સૌએ તેનો ઉછેર કરવાનો સંકલ્પ લીધો. કાર્યક્રમમાં માજી ડેપ્યુટી મેયર ડોક્ટર રવિન્દ્ર પાટીલ અને ડોક્ટર અર્જુન મહાજન મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. ડોક્ટર રવિન્દ્ર પાટીલે તુલસીના ઔષધીય ગુણધર્મો અને પર્યાવરણ પ્રત્યેની જવાબદારી અંગે જાગૃતિભર્યું ઉદ્બોધન આપ્યું. કાર્યક્રમ બાદ સંગીતાબેનના માર્ગદર્શન હેઠળ સેવાના ભાઈ બહેનો દ્વારા અરણ્યા, ટ્વિલાઇટ સ્ટાર, આસ્તિક, ઋષિ ગાર્ડન, સ્કાયવ્યુ હાઇટ્સ, ગોડાદરા ગાર્ડન અને ગુરુનગર જેવી સોસાયટીઓમાં જઈ તુલસીના છોડ રોપી પર્યાવરણ દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમ અંતે દરેક ભાઈ બહેનને પ્રસાદી વિતરણ કરવામાં આવી. આ સમગ્ર પ્રવૃત્તિ બ્રહ્માકુમારી સંગીતાબેનના સક્રિય માર્ગદર્શનથી સફળ બની, જેમાં પર્યાવરણ જાળવવાનો સંકલ્પ માત્ર શબ્દો સુધી નહીં રહ્યો, પરંતુ કૃતિ કાર્ય રૂપે સાકાર થયા.